તમે બધા લોકો જાણો છો કે કારતક પૂનમનો સૌથી મોટો મેળો એટલે કે મિત્રો સિદ્ધપુર કારતક મેળાની અંદર હાલ મિત્રો વાત કીધું શું સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. તમને બધા લોકોને એ ટુ ઝેડ જાણકારી બતાવવા જઈ રહ્યો છું. તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણો છો કે ગુજરાતની અંદર કારતક સૌથી મોટો મેળો એટલે કે સિદ્ધપુરની અંદર ભરાય છે, જેમની અંદર લાખોની સંખ્યામાં લોકો આ મેળાની આનંદ માણવા માટે મિત્રો આવે છે. હવે મિત્રો શું સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે તમને બધા લોકોને એ ટુ ઝેડ જાણકારી બતાવવા જઈ રહ્યો છું. સૌથી પહેલા ભાઈઓ ચેનલમાં પહેલી વાર એવી રીતે વિડીયો શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા તમારા સમક્ષ હું વિડીયો લાવતો રહું. હાલ તમે બધા લોકો જાણો છો કે મેળાની અંદર સૌથી વધારે જે લોકો મિત્રો વાત કીધું બેસતા હોય છે તો તે છે સગડોળની અંદર. તો હવે સગડોળની અંદર ઘણા બધા લોકો બેસતા હોય છે. હવે તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક સગડોળની અંદર સાવધાન રાખજો, સાવચેતી રાખજો. તમને બધા લોકોને ખબર ના હોય તો કહી દો ભાઈઓ. હાલ મિત્રો વાત કીધો તમે બધા લોકો જાણતા જ હશો કે ગુજરાતની અંદર તરણેતર મેળો પણ ભરાયો હતો, જેમની અંદર પણ મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક ઘણા બધા સગડોળો મિત્રો વાત કીધું નાખવામાં આવ્યા હતા, જેમની અંદર ક્યાંક ને ક્યાંક સગડોળની અંદર પ્રોબ્લેમ આવવાથી ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું ઘણા બધા એવા મિત્રો કિસ્સાઓ સામે આવી જતા હોય છે. પરંતુ સોશિયલ મીડિયાની અંદર એક એવો પણ વિડીયો વાયરલ થયો હતો જેમની અંદર સગડોળમાંથી મિત્રો એક છોકરી લટકી રહી હતી. તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જોયો હશે. આ ગુજરાતનો વિડીયો નહોતો પરંતુ બહારનો હતો. પરંતુ તમે બધા લોકો સિદ્ધપુરના મેળાની અંદર જતા હોવ તો આ બાબત પણ તમે બધા લોકો ખાસ કરીને સાવચેતી રાખજો, સાવધાન રાખજો, કારણ કે ઘણાવાર મિત્રો એવી ઘટનાઓ ઘટી જતી હોય છે સગડોળમાંથી જે તમે બધા લોકો વિચારી પણ ન શકતા હો. તો ખાસ કરીને સગડોળથી મિત્રો વાત તો સાવધાન રાખજો, સાવચેતી રાખજો. હું એવું નથી કહેતો કે ભાઈ તમે સગડોળની અંદર બેસો જ નહીં, પરંતુ બેસો જરૂર, પરંતુ ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો સાવચેતી રાખજો. સગડોળની અંદર ઘણા બધા લોકો ઉત્સાહિત થઈ જાય છે અને ત્યારબાદ ન હોય એવી ઘટનાઓ ઘટી જતી હોય છે. ઘણા બધા નાના બાળકોને સગડોળની અંદર બેસાડવામાં આવે છે, ઘણા બધા મિત્રો વાત તો છોકરીઓને બેસાડવામાં આવે છે. તો ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો સાવચેતી રાખજો. મારો કહેવાનો મતલબ એ જ છે કે સગડોળની અંદર તમે બધા લોકો બેસો તો સારી રીતે તમે બધા લોકો ખાસ કરીને મોજ કરો, પરંતુ મિત્રો તમારી સેહત મિત્રો આવી તમારી શરીરનું પણ ધ્યાન રાખો અને કંઈક પકડીને બેસો. ઘણીવાર એવી ઘટનાઓ ઘટી જતી હોય છે જેનાથી પછી આવનારા ટાઈમની અંદર સૌથી મોટું મિત્રો વાત તો આપણે ભોગવવું પડતું હોય છે. તો વિડીયોને શેર કરી દેજો જેથી બધા લોકોને ખબર પડી જાય. આપણે એક નવા વિડીયો મળીએ.